Political news, sports news, crime news કે તમારા રાજ્યના સમાચાર, હવે દરેક ખબર પર રહેશે અમારી નજર. ગુજરાતનો સર્વશ્રેષ્ઠ ન્યૂઝ ચેનલ.
ભગીની સમાજ પાટણ દ્વારા નવરાત્રી પર્વના ઉપલક્ષ્યમાં 21 કુમારિકાઓની પૂજા વિધિ કરાઈ. પાટણના બેબાભાઈ શેઠ અને નગરસેવક મનોજભાઈ પટેલે બાળાઓના પગ પખાડી પૂજા વિધિ કરી. પાટણ ભગીની સમાજ દ્વારા દર વર્ષની જેમ ચાલુ વર્ષે પણ જગતજનની જગદંબાની આરાધનાના પવિત્ર પર્વ એવા નવરાત્રી મહોત્સવની ભક્તિમય માહોલ વચ્ચે ઉજવણી કરવામાં આવી હતી. ભગીની સમાજના પ્રમુખ, મંત્રી અને કારોબારી સભ્યો સહિતની બહેનો દ્વારા દર વર્ષની જેમ ચાલુ વર્ષે પણ કેમ્પસના ચાચર ચોકમાં માતાજીની પ્રતિમાનું સ્થાપન કરી દરરોજ સાંજે 3:30થી 5 વાગ્યા દરમિયાન માતાજીની સમૂહ આરતી કરી સૌએ રાસ ગરબાની રમઝટ જમાવી માતાજીના રૂઢ આશીર્વાદ પ્રાપ્ત કરી ધન્યતા અનુભવી હતી. ભગીની સમાજ ખાતે આયોજિત કરાયેલા નવરાત્રિના પવિત્ર પ્રસંગને માતાજીની આરાધના સાથે ઉજવવામાં આવ્યો હતો. ત્યારે આસો સુદ દસમને બુધવારના રોજ ભગીની સમાજ દ્વારા 21 જેટલી નાની કુમારિકા બાળાઓના પૂજન સાથે ભોજન પ્રસાદનો કાર્યક્રમ આયોજિત કરવામાં આવ્યો હતો. આ કાર્યક્રમમાં પાટણના જાણીતા બિલ્ડર અને સમાજ સેવક બેબાભાઈ શેઠ અને આ વિસ્તારના નગરસેવક મનોજભાઈ પટેલ સહિતના મહાનુભાવોએ ખાસ ઉપસ્થિત રહી નાની બાળાઓના પગ પખાડી કુમારિકાઓની પૂજન વિધિ કરી હતી. આ પ્રસંગે ભોજન પ્રસાદના દાતા તરીકેનો લાભો હારીજના સેવાભાવી અગ્રણી જનકભાઈ ઠક્કરે પ્રાપ્ત કર્યો હતો, જ્યારે મહિલા અને બાળ વિકાસ અધિકારી મેઘાબેન ગોસ્વામી તરફથી દરેક બાલિકાઓને શૈક્ષણિક કીટ આપી પ્રોત્સાહિત કરવામાં આવી હતી. ભગીની સમાજ ખાતે આયોજિત આ પવિત્ર પ્રસંગને સફળ બનાવવા પ્રમુખ વાલીબેન પટેલ, મંત્રી ડોક્ટર લીલાબેન સ્વામી, ખજાનચી જાગૃતિબેન પ્રજાપતિ સહિતની ભગીની સમાજની બહેનોએ ભારે જહેમત ઉઠાવી હતી. અહેવાલ કમલેશ પટેલ, પાટણ.